શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આજે આપણે આ વિડીયોમાં સાંભળવાના છીએ સોળ દિવસનું નિત્ય શ્રાદ્ધ આપી શકાય, શ્રાદ્ધ નાખવાનું પુણ્ય ફળ શું છે, કયા શ્રાદ્ધ એકથી સોળ શ્રાદ્ધમાં સોળ તિથિનું શ્રાદ્ધ કયા દિવસે કેવી રીતે નખાય ને એ શ્રાદ્ધ નાખવાનું પુણ્યફળ શું મળે. તો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. આપ આ ચેનલ પર પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનારા નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. તો મિત્રો, સોળ દિવસ પણ નિત્ય શ્રાદ્ધ આપી શકાય છે. જેમ કે કોઈ પણ મૃત્યુ એકમની તિથિએ થતું હોય તો તેઓ એકમનું શ્રાદ્ધ આપી શકે છે, અથવા તિથિ યાદ ન હોય તો સર્વ પિતૃ અમાવસ્યા, ભાદરવા માસની અમાવસ્યાના દિવસે શ્રાદ્ધ, તર્પણ, થાન, દાન પુણ્ય કરી શકાય છે. પૂર્ણિમાના દિવસના શ્રાદ્ધ આદિ કરે છે એમની બુદ્ધિ, પૃષ્ઠ, સ્મરણ શક્તિ, ધારણ શક્તિ, પૌત્ર પૌત્રાદિ આદિ ઐશ્વર્યમાં વૃદ્ધિ થાય છે. પૂર્ણ પર્વનું ફળ પ્રાપ્ત થાય છે. પૂર્ણિમાના શ્રાદ્ધ પણ શ્રેષ્ઠ મનાય છે. એકમનું શ્રાદ્ધ કરવાની ધન સંપત્તિ પ્રાપ્ત થાય છે. શ્રાદ્ધ કરનાર પ્રાપ્ત કરનાર પ્રાપ્ત થયેલી વસ્તુ નષ્ટ થતી નથી. બીજના દિવસે શ્રાદ્ધ કરવાથી રાજા સમાન સુખ પ્રાપ્ત થાય છે. ત્રીજના દિવસે શ્રાદ્ધ કરવાથી શત્રુઓનો નાશ થાય છે. ચતુર્થી ચોથું શ્રાદ્ધ તિથિના દિવસે શ્રાદ્ધ કરવાથી છળ કપટ જ્ઞાન થઈ જાય છે, એટલે કે છળ કપટ કરનાર શત્રુઓ આપણી ઉપર હાવી થતા નથી. પાંચમું શ્રાદ્ધ પાંચમા દિવસે શ્રાદ્ધ કરવાથી લક્ષ્મીપતિ પ્રાપ્તિ થઈ જાય છે. છઠ્ઠું શ્રાદ્ધ છઠના દિવસે શ્રાદ્ધ કર્મ કરનારની દેવતાઓને પણ પૂજા કરે છે. સાતમું શ્રાદ્ધ સાતમા દિવસે શ્રાદ્ધ કરવાથી મહાયજ્ઞનું પુણ્ય પ્રાપ્ત થાય છે. ગણોના સ્વામી એવા પ્રભુની કૃપા થાય છે. આઠમું શ્રાદ્ધ આઠમના દિવસે શ્રાદ્ધ કરવાથી સંપૂર્ણ સમૃદ્ધિઓનું પ્રાપ્ત થાય છે. નવમું શ્રાદ્ધ નવમી તિથિના દિવસે શ્રાદ્ધ કરવાથી અઢળક ઐશ્વર્ય પ્રાપ્ત થાય છે. દસમું શ્રાદ્ધ દસમી તિથિ શ્રાદ્ધ કરનારને લક્ષ્મીપતિની પ્રાપ્તિ થાય છે. એકાદશીના દિવસે શ્રાદ્ધ કરવાથી સમસ્ત વેદોનું પઠન પાઠન કર્યા બરાબરનું પુણ્ય પ્રાપ્ત થાય છે અને પાપ કર્મ પણ નષ્ટ થાય છે, ઐશ્વર્યની પ્રાપ્તિ થાય છે. બાર બારમું શ્રાદ્ધ બાર બારસના દિવસે શ્રાદ્ધ કરવાથી અન્નની પ્રાપ્તિ થાય છે. તેરસના તેરસનું શ્રાદ્ધ તેરસના દિવસે શ્રાદ્ધ કરવાથી સંતિત બુદ્ધિ, ધારણ શક્તિ, ઉત્તમ પુષ્ટિ, દીર્ઘાયુ અને ઐશ્વર્યનું પ્રાપ્ત થાય છે. ચૌદમું શ્રાદ્ધ ચૌદસની તિથિ શ્રાદ્ધ યુવાન મૃતકો માટે કરવામાં આવે છે. જેનો જેઓ હથિયારો દ્વારા માર્યા ગયા છે હથિયારો દ્વારા માર્યા ગયા છે હોય એમના માટે પણ આ ચૌદમું શ્રાદ્ધ ચૌદસની તિથિ શ્રાદ્ધ થાય છે અને અમાવસ્યાનું શ્રાદ્ધ કરવાથી તો અતિ પુણ્ય પ્રાપ્તિ થાય છે. અતિ પુણ્યની પ્રાપ્તિ થાય છે. આજના દિવસે બ્રહ્માને બ્રાહ્મણોને ભોજન કરાવવું અને ચંદ્રમાને પણ તર્પણ કરવું જોઈએ. સર્વે પાપ નષ્ટ થાય છે. પરમપિતા દેવતા શ્રી પરમપિતા પરમાત્માની કૃપા પ્રાપ્ત થાય છે. ત્રિવેદની કૃપા પ્રાપ્ત થાય છે. પિતૃઓની કૃપા પ્રાપ્ત થાય છે. આ રીતે ભાદરવા માસની પૂર્ણિમાની લઈને ભાદરવા માસની અમાવસ્યા સુધીના શ્રાદ્ધનું ફળ કહેવામાં આવ્યું છે. મિત્રો, મને સાંભળવા માટે આપને આ વીડિયો પસંદ આવ્યો હોય તો બોલો પિતૃદેવની જય. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.